તમે બે લોકોની દુશ્મની દોસ્તીમાં બદલતી જોઈ હશે, બે પરિવારની દુશ્મની દોસ્તીમાં બદલતી જોઈ હશે, પરંતુ ક્યારે હજારો લોકોની દુશ્મની જોઈ છે જે દોસ્તીમાં પરિણમી હોય? સંદેશ ન્યૂઝ તમને બતાવશે હજાર લોકો વચ્ચેની દુશ્મની બદલાઈ આખરે કેવી રીતે દોસ્તીમાં.
આ બેઠેલા લોકો અહીં કોઈ લગ્ન પ્રસંગ માટે નથી આવ્યા, કોઈ સભા કે ધર્મસભા માટે પણ નથી આવ્યા. આ બે પરિવાર છે જે પોતાનું 35 વર્ષ જૂનું વેર ભૂલીને સમાધાન અર્થે આવ્યા છે. આહિર પરિવારોની વચ્ચે વેર થયું હતું. આજથી 40 વર્ષ પહેલા ખાંભલિયા ગામે રહેતા વાઘ પરિવાર અને વાવડિયા પરિવારમાં ખેતરના રસ્તે ચાલવા જેવી નજીવી બાબતે બોલાચાલી થઈ હતી, જેને કારણે એક હત્યા કરવામાં આવી હતી, જેને આજે 35 વર્ષ થઈ ગયા, પરંતુ વેર શમ્યું ન હતું અને આ વેરનું ઝેર ભૂલવા આટલા લોકો એકઠા થયા છે.
તો 40 વર્ષ પહેલાનું આ મનદુખ થયેલું. બે પરિવારો એક ઘર જેવા પરિવાર છે, સાથે જ રહેતા હતા, પણ કોઈ નબળા સમયે અખદખ થયું અને આ વસ્તુ બની. એનો બે સમાજને ખૂબ જ દુઃખ અને રંજ હતો જ.
કહી શકાય કે વેરના વળામણ કોઈકે તો જતું કરવું જ જોઈએ અને સમાજ ઉપયોગી જીવવા માટે આગેવાનોએ જતું કરવું જોઈએ. એના હિસાબે હું એવું માનું છું કે આ બંને પરિવારો વચ્ચે આજે સુખદ સમાધાન થયું છે.
આ વાત છે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ખાંભલિયા અને દેવડા ગામની. વેરથી ક્યારેય વેર શમતું નથી, આ વેરથી શમે. આ પંક્તિ અહીં સાર્થક થઈ. આ વેર સાધુ સંતો અને આગેવાનોની સમજાવટથી આખરે શમ્યું છે. આ ઘટના બાદ ખાંભલિયાના તમામ લોકો સાધુ સંતો સાથે બાજુમાં આવેલા દેવકા ગામના વાવડિયા પરિવારના ઘરે ગયા. ત્યાં આવનાર વાઘ પરિવારનું સન્માન કરી ભેટ્યા હતા. જાણે કોઈ મોટો ઉત્સવ હોય તેવો માહોલ સર્જાયો અને અંતે વેર શમ્યું.
જીવનના પેઢીઓના જે વેર હતા એ વેરના આજે વળામણા કર્યા છે. બંને પરિવારોનું સુખદ સમાધાન થયું છે અને વર્ષોની અમારી આ એક ઈચ્છા હતી કે બધા જ પરિવારો સંપથી રહે.
કર્મ સંજોગે કૃષ્ણાએ જે અમારે આ કાળો ડાઘ બેઠો હતો એનું પરિણામ આજ અમને શુદ્ધ મળ્યું અને હામા પક્ષે અમારી માથે રીમ દયા રાખી અને જે આજ અમને હારા કરી દેખાડ્યા, અમારો ડાઘ ભૂસ્યો, એ ખૂબ ખૂબ એને ધન્યવાદ. એના હું ઋણમાંથી કોઈ દી મુક્ત નહીં થાવ.
આટલી મોટી સંખ્યામાં લોકોના વેરના વળામણા ખૂબ જ વિરલ ઘટના છે. લગભગ આખા ગુજરાતમાં આ એકમાત્ર ઘટના છે. લોકોએ વેર ભૂલી અને જીવનમાં આગળ વધવાનું અનોખું ઉદાહરણ આ પરિવારોએ પૂરું પાડ્યું છે. સૂર્યકાંત ચૌહાણ, સંદેશ ન્યૂઝ, અમરેલી.